છોટાઉદેપુર ખાતે આવેલ ઓરસંગ હોસ્પિટલમાં પીએમજેવાય યોજના અંતર્ગત ઓર્થોપેડિકના દર્દીઓને વિનામૂલ્યે સેવા આપવાનો શુભારંભ કરવામાં આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના ઓર્થોપેડિક દર્દીઓને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનો લાભ મળી રહે એ માટે ઓરસંગ હોસ્પિટલે આરોગ્ય વિભાગમાં દરખાસ્ત મૂકી હતી, જે દરખાસ્ત 29 ફેબ્રુઆરીના રોજ સરકારી મંજૂર આપવામાં આવતા આજરોજ પ્રગટ પરસોત્તમ ભાદરણના અબુ મહારાજ દ્વારા કથા કરાવી લોકોને વિનામૂલ્યે સારવાર મળે તે હેતુથી શુભારંભ કરવામાં આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં પીએમજેવાય યોજના અંતર્ગત છોટાઉદેપુર ખાતે કાર્ડ દ્વારા લાભ મળતા લોકોમાં આનંદની લાગણી છવાઈ છે.
ઓરસંગ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, ઘેલવાડ, છોટાઉદેપુર ખાતે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એટલે કે આયુષ્માન ભારત યોજનાનો શુભારંભ થઈ રહ્યો છે અને છોટાઉદેપુર ખાતે આ પ્રથમ હોસ્પિટલ છે જેમાં આયુષ્માન ભારતની યોજનાની શરૂઆત થઈ છે અને ફક્ત અને ફક્ત લોકોના સેવાકાર્ય પ્રવૃત્તિ ખાતે આપણે આ હોસ્પિટલનો શુભારંભ કર્યો હતો. એમાં આ આયુષ્માન ભારત યોજનાથી હવે દરેક દર્દીને ફ્રીમાં આયુષ્માન ભારત યોજના હેઠળ સુવિધા મળતી રહેશે. તેથી આ જે અંતરિયાળ વિસ્તારના, આપણે છોટાઉદેપુર, કવાંટ, મારવાડ વિસ્તારના લોકોને જે દૂર સુધી, વડોદરા સુધી જવું પડતું હતું આ યોજનાનો લાભ લેવા માટે, એ જવું નહીં.